જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયો લેક્ચરની અંદર આજે આપણે GCRT કંડકટર, તો GCRT કંડકટર જે છે કંડક્ટરની પરીક્ષાની તારીખ મિત્રો જાહેર થઈ ચૂકી છે. કઈ તારીખ છે તે તમામ બધાને ખબર પડી ચૂકી હશે. તો મિત્રો જે કંડક્ટરની પરીક્ષા જે છે તે 29 ડિસેમ્બર 2024, એટલે કે 29/12/2024ના રોજ આ પરીક્ષા યોજાવાની છે. એટલે કે હવેથી લગભગ 32 દિવસનો સમય રહ્યો છે, એટલે કે આપણે એક મહિનો ગણીને ચાલીએ તો હવે જે છે એક મહિના જેટલો ટાઈમ બાકી રહ્યો છે. તો એક મહિનામાં જે છે આ પરીક્ષા કેવી રીતે પાસ કરી શકાય, શું રણનીતિ હોઈ શકે, એની આપણે આ વિડીયો લેક્ચરની અંદર મિત્રો ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ જે મિત્રો જે છે તે આમાં જે GCRT કંડકટર જે છે એના સિલેબસની મિત્રો આપણે વાત કરીએ તો 100 માર્ક્સનું જે પેપર આપણને આપવામાં આવશે. તો 100 માર્ક્સનું પેપર છે, કયા કયા વિષયોમાં સમાવિષ્ટ છે તમે બધાને ખબર જ હશે. ફટાફટ એના ઉપર મિત્રો એક નજર નાખીએ તો ટોટલ જે વાત કરીએ તો 100 માર્ક્સનું આપણને એક પેપર આપવામાં આવશે. ઓકે, સારી એવી જગ્યાઓ છે મિત્રો આ ભરતીની અંદર. તો 100 માર્ક્સનું પેપર આપવામાં આવશે. એમાં પહેલો જ જે ટોપિક લખેલો છે એ છે સામાન્ય જ્ઞાન, એટલે કે જીકેનો ટોપિક છે. જીકેનો ટોપિક છે એમાં શું શું લખેલું છે તો પેલું જ એવું લખેલું છે સામાન્ય જ્ઞાન, એટલે કે આપણે જીકે લખીએ અહીં જીકે. ત્યારબાદ ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ. ત્યારબાદ એવું લખેલું છે ગુજરાતની ભૂગોળ, ભારતનું આમાં કશું નથી, ગુજરાત ભૂગોળ. અને ત્યારબાદ એવું લખેલું છે ગુજરાત કરંટ અફેર્સ. આ અગત્યનું છે મિત્રો, ફક્ત ગુજરાતના કરંટ અફેર્સ કરવાના છે, ભારત કે વિશ્વના કરવાના નથી. ઓકે, આ 20 માર્ક્સનું પૂછાવાનું છે. ઓકે, અને જીકેની અંદર પણ મોટા ભાગે જે છે તે ગુજરાતનું પૂછાવાની સંભાવના રહેલી છે, જોકે જીકેમાં ભારતનું પણ આવી શકે છે, પરંતુ જે ઇતિહાસ અને ભૂગોળ છે એ ફક્ત ગુજરાતના જ, ભારતના નથી કરવાના. ક્લિયર? અને સામાન્ય જ્ઞાન પર મોટા ભાગે ગુજરાતનું પૂછાવાની સંભાવના છે. ત્યારબાદ બીજો વિષય વાત કરીએ તો ગુજરાતીની વાત કરીએ તો ગુજરાતી 10 માર્ક્સનું પૂછાવાનું છે. ત્યારબાદ વાત કરીએ અંગ્રેજી, તો અંગ્રેજી પણ 10 માર્ક્સનું પૂછાવાનું છે. ત્યારબાદ ગણિત રિઝનિંગ, મેથ્સ રિઝનિંગ 10 માર્ક્સનું પૂછાવાનું છે. ત્યારબાદ વાત કરીએ આપણે તો આ ટોટલ 50 માર્ક્સનું થઈ ગયું કે 20 અને 10, 10 અને 10, ટોટલ 50 માર્ક્સનું પૂરું થાય છે. હવેનો જે વિષય ખાસ અગત્યનો આવે છે એ છે કોમ્પ્યુટર. કોમ્પ્યુટર સૌથી વધુ મિત્રો ગેમ ચેન્જિંગ સાબિત થવાનો છે. 20 માર્ક્સનું પૂછાવાનું છે. કેટલા? 20 માર્ક્સનું. ઓકે, તો આ ટોટલ 70 માર્ક્સનું થઈ ગયું. અને હવે જે 30 માર્ક્સ વધ્યા એ કંડક્ટર સ્પેશિયલ છે, એટલે કે નિગમને લગતી માહિતીને લગતું છે. તો હવેના જે 30 માર્ક્સ છે તે નિગમને લગતી માહિતીના છે, એટલે કે 10 માર્ક્સનું રોડ સેફ્ટી છે, 10 માર્ક્સનું કંડક્ટરની ફરજો છે. ઓકે, તો એ ટોટલ મળીને કેટલા માર્ક્સનું છે? 30 માર્ક્સનું છે. ઓકે, રોડ સેફ્ટી છે, કંડક્ટરની ફરજો છે અને પ્રાથમિક સારવાર છે. આ ટોટલ મળીને ટોટલ 30 માર્ક્સનું પૂછાવાનું છે. એટલે કે આપણે એવું લખી શકીએ છીએ કે ભાઈ નિગમને લગતી માહિતી, નિગમને લગતી માહિતી.
આપણે એક જમાં સમાવી દઈએ, 30 માર્ક્સનું છે. ઓકે, તો આ ટોટલ આ રીતે મિત્રો પૂછાવાનું છે. તો આના માટે મિત્રો આપણે શું રણનીતિ હોઈ શકે છે, આને કઈ રીતે તૈયાર કરી શકાય, તો એના માટે સ્પેશિયલ મિત્રો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સ મિત્રો લોન્ચ કરવામાં આવ્યો છે. આવનારા એક મહિનાની અંદર કંડક્ટરના જેટલા પણ આ આપણે વિષયો અત્યારે જે વિષયો જે છે એ તમામ વિષયોનું fast track revision, most ટાઈમથી દરેક વિષયનું રિવિઝન થઈ જાય, એમાંથી બેઠા પ્રશ્નો પૂછે એવી રીતે મિત્રો આપણો જે છે ત્યાં GCERT કંડક્ટર ક્રેશ કોર્સ બનાવવામાં આવ્યો છે, જેની શરૂઆત આજથી જ થઈ રહી છે. તો આમાં તમને શું શું મળવા પાત્ર થશે એના વિશે મિત્રો માહિતી લઈએ. તો સૌપ્રથમ આમાં વાત કરીએ તો દરેક વિષયના વિડીયો લેક્ચર. આ વિડીયો લેક્ચર કેવા હશે? તો ભાઈ રિવિઝન ફોર્મમાં હશે, મોસ્ટ આઈએમપી હશે. રિવિઝન ફોર્મમાં જે મોસ્ટ આઈએમપી ટોપિક હશે એનું ફટાફટ રિવિઝન સ્વરૂપે આ વિડીયો લેક્ચર રહેવાના છે. ત્યારબાદ વાત કરીએ તો પીડીએફ, ઓકે, દરેક વિષયના જે પીડીએફ મટીરિયલ આપવામાં આવશે આની અંદર, અને છેલ્લે 10 મોડલ પેપર. ક્લિયર છે? આટલું મળવા પાત્ર રહેશે આ ક્રેશ કોર્સની અંદર. ઓકે, અને જે નિગમને લગતું મિત્રો 30 માર્ક્સનું છે, નિગમને લગતું જે 30 માર્ક્સનું છે એના માટે સ્પેશિયલ ટેસ્ટ, નિગમને લગતું જે 30 માર્ક્સનું છે એના માટે તમને સ્પેશિયલ ટેસ્ટ આપવામાં આવશે. આની સ્પેશિયલ ટેસ્ટ અને સ્પેશિયલ પીડીએફ. ઓકે, આ ખાસ અગત્યનું છે, નિગમને લગતી માહિતીનું સ્પેશિયલ ટેસ્ટ અને સ્પેશિયલ પીડીએફ આની અંદર સમાવિષ્ટ છે. તો ઓકે, તો દરેક વિષયના વિડીયો લેક્ચર છે, એની પીડીએફ છે અને 10 જેટલા મોડલ પેપર છે. અને નિગમને લગતું સ્પેશિયલ નિગમ માટે જે 30 માર્ક્સનું પૂછાવાનું છે, રોડ સેફ્ટી હોય, કંડક્ટરની ફરજો હોય કે પછી પ્રાથમિક સારવારો, આ તમામ વસ્તુઓનું સ્પેશિયલ ટેસ્ટ અને સ્પેશિયલ એની પીડીએફ, આ તમામ વસ્તુઓ તમને આ કંડક્ટરના ક્રેશ કોર્સમાં તમને મળવાપાત્ર થશે. જોડાવા માટે એમાં મિત્રો તમે શું કરવાનું રહેશે? તો જોડાવા માટે આની અંદર મિત્રો તમારે FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. એની અંદર તમે કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સનું જે ફોલ્ડર છે એમાં ક્લિક કરશો તો આની જે પ્રાઇસ જે છે તમને 299 રૂપિયા જોવા મળશે. કેટલી? 299 રૂપિયા. તો 299 રૂપિયામાં તમે આ કંડક્ટરનો ક્રેશ કોર્સ પરચેસ કરી શકો છો અને આવનારી તમારી જે એક મહિનાની કંડક્ટરની પ્રિપેરેશનને એકદમ સ્ટ્રોંગ બનાવી શકો છો. ઓકે, તો વધારે જે માહિતી છે તે આપણી એપ્લિકેશન ઉપર હવેથી મૂકવામાં આવશે. જો તમે આમાં જોડાવા ઇન્ટરેસ્ટેડ હો તો આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને આજે જ કંડક્ટર સ્પેશિયલ ક્રેશ કોર્સમાં જોઈન થઈ જાઓ. માત્ર 299 રૂપિયાની નોમિનલ જે પ્રાઇસ રહેવાની છે. ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.